જુલાઈમાં મુંબઈની ટ્રેનોમાં વિસ્ફોટો થયા ત્યાંથી લઈ ઓક્ટોબર સુધીમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસે 13 લોકોને પકડ્યા હતા. આમ તો 30 આરોપીઓની વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી, જેમાં 13 તો પાકિસ્તાની નાગરિક હતા. આ પાકિસ્તાની નાગરિકો ભાગી ગયા હોવાનું અદાલતને કહેવામાં આવ્યું હતું. એ સમયે આસિસ્ટન્ટ પોલીસ કમિશનર વિનોદ ભટ્ટને આ કેસમાં તપાસ કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. વિસ્ફોટોના બીજા જ મહિને એટલે કે ઓગસ્ટ 2006માં વિનોદ ભટ્ટે દાદર રેલવે પોલીસ સ્ટેશનની પાસે ટ્રેનની આગળ કૂદીને પડતું મૂકી આત્મહત્યા કરી હતી. ભટ્ટ ખૂબ જ પ્રામાણિક અધિકારી હતા. તેમની આત્મહત્યાથી શંકા કરવામાં આવી હતી કે આ કેસની તપાસમાં કંઈક ગરબડ છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં જ એ સમયે વાત વહેતી હતી કે એટીએસે પકડેલા તમામ આરોપીઓની વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવા માટે ભટ્ટ પર દબાણ કરવામાં આવતું હતું.